નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતના પુણા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા પર્વત પાટિયા વિસ્તારમાં મોડી રાત્રે એક ચોંકાવનારી ઘટના સામે આવી, જેમાં બે જેટલી દુકાનોથી દિવાલમાં બાકોરું પાડીને ભાવના જ્વેલર્સમાંથી સોના ચાંદીના ઘરેણાની મોટી ચોરી કરવામાં આવી. જ્વેલર્સ શોપના માલિકે બાજુના દુકાનદારો પર શંકા વ્યક્ત કરી છે. ચોર ખૂબ આયોજનપૂર્વક આ રીતે ઘટનાને અંજામ આપ્યો. જ્વેલર્સની દુકાનમાં સીધા પ્રવેશ કરવાને બદલે બાજુની દુકાનનો સહારો તેણે લીધો હતો. સૌપ્રથમ નાગનેશી જેન્ટ્સ વેર કપડાની દુકાનના દિવાલમાં બાકોરું પાડ્યું અને બાજુમાં આવેલી ફૂટવેરની દુકાનમાં પ્રવેશ કર્યો હતો. બેથી અઢી ફૂટ જેટલું મોટું બાકોરું પાડીને ચોર ઇસમ જ્વેલર્સની દુકાનમાં ઘૂસ્યો હતો. ચોર શખ્સ દુકાનમાં પ્રવેશ કરતી વખતે સીસીટીવી કેમેરામાં પણ કેદ થયો છે, પરંતુ મોઢે રૂમાલ બાંધેલો દેખાય છે. ચોર જાણભેદુ હોઈ શકે. આ સમગ્ર ઘટનામાં જ્વેલર્સની બાજુમાં આવેલા શૂઝ અને જેન્ટ્સ વેરના દુકાનદારો શંકાના દાયરામાં છે. વેપારીને જ્યારે ચોરીની જાણ થઈ ત્યારે તેણે પુણા પોલીસને જાણ કરી હતી. જોકે સીસીટીવી ફૂટેજને આધારે ચોર શખ્સોને પકડી પાડવા માટેના ચક્રો ગતિમાન કરાયા છે.
મારું નામ હેમારામ ચૌધરી છે. એ સવારમાં દુકાન ખોલી અમે ત્યારે અમને ખબર પડી કે લોકર તૂટેલી છે. પછી અંદર ગયા તો બાથરૂમમાં બાથરૂમમાં ટાઇલ્સ તૂટેલી હતી, અંદર આવેલો માણસ. પછી કેમેરા ચેક કર્યા તો જોવામાં આવે છે કે એક માણસ મૂ- મૂળો બાંધેલો હતો ને એ અંદર આવેલો છે. એ દુકાન છે પર્વત પાટિયા ઇલાકામાં આવેલી છે, ભાવના જ્વેલર્સ, દુકાન નંબર અગિયાર, સુરભી કોમ્પ્લેક્સમાં છે દુકાન.
કઈ જગ્યાએ દુકાન છે? કેટલી દુકાનોના તાળા તૂટ્યા છે?
દુકાનમાં અ, અંદર જ માણસ રહેતો હતો કપડાની દુકાનમાં, અને કપડાની દુકાનના એ અ, દીવાર તોડી, પછી એક એમાં ચપ્પલની દુકાન હતી, એના તોડી દીવાર, પછી અમારી દીવાર તોડીને અંદર આવેલો છે માણસ.